સન્મુખ જયકારા બોલાવી જગવે આનંદ સરવાણી.
સન્મુખ જયકારા બોલાવી જગવે આનંદ સરવાણી.
જ્ઞાનાગ્નિથી બાળી કાઢે પૂરવના પાપોનું પાણી.
જ્ઞાનાગ્નિથી બાળી કાઢે પૂરવના પાપોનું પાણી.
એક વખત અમેરિકામાં દાદા ભગવાન સત્સંગ કરતા હતા. એક મહાત્માને જબરજસ્ત અસર થઈ ગઈ. સત્સંગ સાંભળતા સાંભળતા એટલી બધી અસર થઈ ગઈ કે એણે નક્કી કરી નાખ્યું કે હવે દાદાને છોડવા નથી, એટલે દાદાની સાથે રહેવું છે. હવે સાથે રહેવાનું એટલે કેવી રીતે રહે સાથે? દાદા તો બધા અલગ અલગ ઘરે જાય, અલગ અલગ બધું થાય, એને ક્યાંથી રાખે? ક્યાંથી રાખે? તો કે આ તો રહે એવું નથી, અને ઓલો તો ચોંટી પડ્યો, હવે હું તમને છોડું, હું તમારી સાથે જ રહેવાનો. એટલે દાદાએ કીધું ચાલો વાંધો, તારે સાથે રહેવું છે, પણ અમારાથી તારાથી રહેવાય એવું નથી, અમે પણ રહી શકીએ ને, અને એટલું તારું પુણ્ય નથી. છતાં કે ના દાદા હું તો રહેવાનો જ, જીદ્દે ચડ્યો. એમ કશો વાંધો નહીં, ચાલ અસીમ જય જયકાર બોલ. પંદર વીસ મિનિટ અસીમ જય જયકારો બોલાવ્યા. પછી દાદા કહે છે આનંદ થયો? તો કે હા દાદા, હવે ચાલશે, મારી સાથે નહીં રહેતો? હા દાદા હવે આનંદ આવી ગયો, પતી ગઈ વાત. આવી રીતના છોડાયું સાહેબ દાદા ભગવાન. એ અસીમ જે જયકારો જાતે સામે બોલાવડાવતા હતા અને કૃપા ઉતારતા હતા, એવું એ પ્રત્યક્ષ પ્રમાણ છે.
સો જાત્રાનું ફળ પ્રાપ્તક છે સામૂહિકી ભક્તિ. એક જ ધારા કીર્તન કુંજન કોમળ કર નિજ વૃત્તિ. ગાયકને ઝીલવાથી ખુલે અમૂર્ત સ્વરની સૃષ્ટિ. પથ્થરમાં એ ફૂટી નાજુક કૂપી ડોલી, શબ્દોને એ સુરભી બક્ષે દાદુ કૃપા દ્રષ્ટિ. કીર્તન ભક્તિ બોલી દિલ દરવાજો ખોલી, ચાહો ત્યારે ગાશો મુને ઠારું અંતર હોળી.